તો નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સમાચાર. તો આજના સૌથી મોટા સમાચાર જોઈએ તો સોના ચાંદીમાં સૌથી મોટો કડાકો જોવા મળ્યો છે. તારીખ 30 જાન્યુઆરીએ સોના અને ચાંદીના ભાવમાં બજારમાં સૌથી મોટો કડાકો જોવા મળ્યો, જેના કારણે રોકાણકારો મૂંઝવણમાં છે. ચાંદીમાં એક જ દિવસમાં રૂપિયા 1.6 લાખનો ઘટાડો થયો છે અને જ્યારે સોનાના ભાવમાં લગભગ 20,000નો ઘટાડો જોવા મળ્યો છે. અને આ ઘટાડો શેના કારણે જોવા મળ્યો છે તે વિશે જાણીએ. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ એટલે કે એમસીએક્સ પર ટ્રેડિંગ બંધ થતાં સુધીમાં ચાંદીના ભાવમાં તીવ્ર ઘટાડો થયો. પ્રોફિટ બુકિંગને કારણે એક કિલો ચાંદીનો ભાવ 3.99 લાખથી ઘટીને, એટલે કે 4 લાખથી ઘટીને રૂપિયા 2.93 લાખ થયો છે, જે લગભગ 26.5% ઘટાડો થયો છે. જેવી રીતે તમને ખબર જ છે, પાછલા દિવસોમાં ચાંદી કેટલાક સમયથી સતત ઊંચી જતી હતી. ચાંદીના સાથે સોનાના ભાવ પણ નબળાઈ જોવા મળી છે. એમસીએક્સ પર 10 ગ્રામ સોનાનો ભાવ 20,000 રૂપિયા ઘટીને 1.49 લાખ થયો છે. અત્યાર સુધીમાં આટલો મોટો કડાકો જોઈને રોકાણકારો ખૂબ જ ચિંતામાં છે. તમારું આ વિશે શું કહેવું છે? તો હવે બીજા સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે નમો લક્ષ્મી યોજનામાં મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના શિક્ષણ વિભાગે 2025 અને 26 માટે મહત્વાકાંક્ષી નમો લક્ષ્મી યોજના હેઠળ બજેટ અને લાભાર્થીઓના આંકડા જાહેર કર્યા છે. જેમાં મળતી માહિતી મુજબ આગામી શૈક્ષણિક વર્ષમાં રાજ્યની માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી અંદાજે 12 લાખથી વધુ વિદ્યાર્થીઓને કુલ 12,050 કરોડની જંગી સહાય ચૂકવવામાં આવશે. આ યોજના વિશે વધુ જાણીએ. આર્થિક સહાયના ગણિતની વાત કરીએ તો ધોરણ 9થી 12ના 4 વર્ષના અભ્યાસ દરમિયાન વિદ્યાર્થીઓને કુલ 50,000ની સહાય મળે છે, જેમાં ધોરણ 9 અને 10 દરમિયાન કુલ 20,000 ફાળવવામાં આવે છે. આ 2 વર્ષના 10 મહિના માટે માસિક 500 લેખે વાર્ષિક 5,000 રૂપિયા ચૂકવાય છે અને બાકીની રકમ ધોરણ 10ની બોર્ડ એક્ઝામ પાસ કર્યા પછી તમારા ખાતામાં આપી દેવામાં આવે છે. એટલે કે રૂપિયા 15,000 તમારા ખાતામાં, જો તમે ધોરણ 10 પાસ કરો છો તો તમારા ખાતામાં ડાયરેક્ટ નાખી દેવામાં આવશે. તેવી જ રીતે ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ 11 અને ધોરણ 12 માટે કુલ 30,000ની જોગવાઈ છે. આ સમયગાળા દરમિયાન વિદ્યાર્થીઓને 10 મહિના સુધી દર મહિને 750 રૂપિયા લેખે વાર્ષિક 7,500 આપવામાં આવે છે.
જ્યારે બાકીની ખૂટતી રકમ ધોરણ 12ની બોર્ડ પરીક્ષા પાસ કરીને તમારા ખાતામાં ડાયરેક્ટ આપી દેવામાં આવે છે. એટલે કે આ નમો યોજના તરફથી જો તમે ધોરણ 11 અથવા 12માં ભણતી વિદ્યાર્થીઓને ધોરણ 11માં અને 12માં 10 મહિના સુધી દર મહિને 750 રૂપિયા મોકલવામાં આવે છે અને ત્યાર પછી જો વિદ્યાર્થીની ધોરણ 12 પાસ કરે તો તેને બાકીના ખૂટતી રકમ તમારા ખાતામાં ડાયરેક્ટ જમા કરવામાં આવે છે. તો આ નમો લક્ષ્મી યોજના શિક્ષણની દૃષ્ટિએ દીકરીઓ માટે ખૂબ જ લાભદાયી બનશે. બીજા સૌથી મોટા સમાચારની વાત કરીએ તો ટોલનાકામાં હવે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. તો નિયમોમાં તાજેતરના અપડેટ્સ અનુસાર ફાસ્ટેગ પર વગર ટોલ પ્લાઝા ઓળંગનારાઓને ભારે દંડ થઈ શકે છે. હાલમાં ફાસ્ટેગ વગર રોકડ ચૂકવણી કરનારાઓ ટોલ ફી બમણી કરવાને પાત્ર છે. જ્યારે યુપીઆઈ દ્વારા કરવામાં આવતી ચૂકવણી ટોલ ફીના 1.25 ગણી કરવામાં આવી છે. એટલે કે 1 એપ્રિલથી રોકડ વ્યવહારો સંપૂર્ણપણે બંધ થઈ જશે. ડિજિટલ માધ્યમો એકમાત્ર વિકલ્પ રહી જશે. તો હવે ટોલનાકા ઉપર રોકડ રકમ ચૂકવવામાં નહીં આવે. જો તમારી પાસે ફાસ્ટેગ અથવા પેમેન્ટ કરી શકશો. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ વિગતવાર માહિતી, અપડેટ્સ માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહો. સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો.